હવે આમાં શરીર માટે દરરોજ કેટલું પાણી પીવું જોઈએ એ વિષય પર પણ જાણ હોવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા શરીર માટે પાણીની જરૂરિયાત ખૂબ મોટી છે. પાણીની જે જરૂરિયાત છે એ શરીરમાં જો અપૂરતી રહી જાય તો એનાથી આપણને ઘણા બધા નુકસાન થઈ શકે છે. હવે આમાં શરીર માટે દરરોજ કેટલું પાણી પીવું જોઈએ એ વિષય પર પણ જાણ હોવી જોઈએ. તો શરીર માટે દરરોજ 2.5 લીટર જેટલું પાણી પીવું પૂરતું હોઈ શકે? તો શરીરને હાઇડ્રેટ રાખવા અને એકંદર સ્વાસ્થ્ય માટે દરરોજ યોગ્ય માત્રામાં પાણી પીવું જરૂરી છે. હવે લગભગ 8થી 10 ગ્લાસ પાણી પીવા જરૂરી છે, જોકે વ્યક્તિગત જરૂરિયાતો અલગ અલગ હોઈ શકે. હવે ઘણી બધી વાર આપણે એવું જોઈએ છે કે દિવસમાં 2.5 લીટર જેટલું પાણી પીવાની ભલામણ કરવામાં આવતી હોય છે, પરંતુ શું શરીરને હાઇડ્રેટ રાખવા માટે આ યોગ્ય માત્રા છે? ચાલો એક નિષ્ણાંત પાસેથી આજે આપણે જાણીએ. તો એપોલો સ્પેક્ટ્રા હોસ્પિટલના internal medicine consultant doctor Rohit Sharma સમજાવે છે કે શરીરને હાઇડ્રેટ રાખવા માટે સામાન્ય રીતે દિવસમાં માત્ર 2.5 લીટર પાણી પીવું યોગ્ય માનવામાં આવે છે. હવે એમની સાથે જ તેઓ એમ પણ કહે છે કે શરીરનું વજન, હવામાન, ઉંમર, તબીબી સ્થિતિઓ અને જીવનશૈલી પર પણ અસર કરે છે કે તમારે દરરોજ કેટલી માત્રામાં પાણી પીવું જોઈએ. એ સિવાય ઋતુ બદલાય ત્યારે એ પણ નક્કી કરવામાં આવે છે કે કેટલા માત્રામાં પાણી પીવું જોઈએ. જેમ કે ઉનાળામાં વધારે પાણી પીવાની ભલામણ કરવામાં આવે છે. હવે જે લોકો ઉચ્ચ તીવ્રતાવાળા વર્કઆઉટમાં વ્યસ્ત રહે છે, સક્રિય સમયપત્રક ધરાવે છે અથવા તો ભારે વસ્તુઓ ઉપાડે છે, તેમને વધારે પાણી પીવાની જરૂરિયાત રહેતી હોય છે. વધારેમાં વધારે ફળો અને શાકભાજી પણ શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. હવે નિષ્ણાંતોનું કહેવું છે કે દિવસમાં 2થી 3 લીટર પાણી પીવું આદર્શ છે. જોકે આ જરૂરિયાત વ્યક્તિના શરીર અને હવામાનને આધારે બદલાય છે. ઉદાહરણ તરીકે કિડનીના રોગોમાં ઓછું પાણી પીવાની ભલામણ પણ કરતી હોય છે. તો દરેક વ્યક્તિના ઉંમર અને દરેક વ્યક્તિની જે જીવનશૈલી હોય છે એને આધારે પાણીની જે જરૂરિયાત છે તે નક્કી થતી હોય છે કે આશરે દિવસ દરમિયાન એ વ્યક્તિ કેટલા લીટર પાણી પીવું જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.